નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સેવાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના મહારાજના મુવાડા નવી ચેકપોસ્ટ અમદાવાદ ઇન્દોર હાઈવે પરથી ખાનગી વાહનોમાંથી ભારતીય બનાવટનો દેશી બે પિસ્તલ તથા કારતૂસ સાથે ત્રણ આરોપીની સાત લાખ પાસઠ હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સેવાલિયા પોલીસ. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સેવાલિયા પોલીસે અમદાવાદ ઇન્દોર હાઈવે મહારાજના મુવાડા નજીક આવેલ નવી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા મેળવી છે. પોલીસે દાહોદ ગોધરા તરફથી આવતી એક કારને શંકાના આધારે રોકી તપાસ કરતા તેમાંથી બે દેશી પિસ્તોલ અને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. કારમાંથી પકડાયેલ ત્રણેય આરોપીઓ જામનગરના રહેવાસી છે. તેમની ઓળખ અબ્દુલ લતીફ ઓસમાણ સમા, હુસેન ગફાર ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ તરીકે થઈ છે. પોલીસે આરોપીઓ પાસેથી બે દેશી પિસ્તોલ, બે કારતૂસ, ત્રણ મોબાઈલ ફોન અને કાર મળી સાત લાખ પાસઠ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડીવાયએસપીના જણાવ્યા અનુસાર આરોપી અબ્દુલ લતીફ સમા સામે અગાઉ પણ આર્મ્સ એક્ટ હેઠળ ગુના નોંધાયેલા છે. પ્રાથમિક તપાસમાં હથિયારો વેચાણ માટે લઈ જવાતા હોવાનું સામે આવ્યું છે. સેવાલિયા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા, ગળતેશ્વર.
સેવાલિયા ચેકપોસ્ટ અ, ખેડા જિલ્લા ખાતે અ, ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું. તે દરમિયાનમાં આજરોજ સવારના સાડા છ વાગ્યાના સુમારે અ, ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જીજે જીરો દસ જીજે દસ E L nine three nine three નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ, એક પચીસ ડબલ એ, એક ડબલ એ અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા, રહેવાસી કાલાવાડ, અ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ, બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે. અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા, કેવી રીતે લાયા, કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ અગાઉ?
આમાં આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા છે, એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે. તે અગાઉ આર્મ્સ એક્ટમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે.
અ, હથિયાર શા માટે લઈ જતા હતા એ કંઈ જાણવા?
અ, હથિયાર જે છે એ અ, અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ છે એ પણ આ અ, હથિયારો અ, વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવું પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળેલ છે.